પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા રવાલિયા ગામે ખેડૂત દંપતી પર્વતભાઈ અને રૂમિલબેન પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના કુલનાયક મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાજી નિરંતર પ્રાકૃતિક કૃષિ માટે કાર્યરત છે. ત્યારે આજે હાલોલથી સત્તર કિલોમીટર દૂર રવાલિયા ગામના પ્રાકૃતિક કૃષિના સફળ ખેડૂત દંપતી પર્વતભાઈ તથા ઉર્મિલાબેનનો દિવ્ય પરિશ્રમથી ઉગેલા મિશ્ર પાક જોઈને અદ્ભુત પ્રસન્નતા થવા પામી છે. ત્યારે આજરોજ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિધાનના વિશ્વવિદ્યાલયના ડોક્ટર રાજુ એમ ઠક્કર આ અંતરિયાળ વિસ્તારના ગામની મુલાકાત લીધી અને ગુજરાત અને ભારતના દેશની ગૌરવમય ગાથાના દર્શન કરવાનો સુઅવસર પ્રાપ્ત થયો છે. આ ખેતરમાં મગ, ચણા, રીંગણ, તુવેર, વાલ, મરચા તથા અન્ય પાક મબલક ઉગે છે, એ પણ પૂર્ણ પ્રાકૃતિક ગાય આધારિત ખેતીથી. રાસાયણિક આડઅસરોથી મુક્ત પાક આપણા માટે અમૃત છે. ભારત સરકારના જોઈન્ટ સેક્રેટરી યોગિતા રાણી દ્વારા પણ અહીંયા મુલાકાત કરી પ્રસન્ન થયા હતા અને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું.
અરે,
એ આંકડાનો બોળો બોલ.
આ આમાંથી આમાંથી પોટાશ, નાઇટ્રોજન અને સલ્ફર મળે. એને પાણી સાથે જવાડવાનું, એટલે એમે પછી આપણે media
તો આંકડાના બોડામાં કેટલું પાણી લો તમે?
અમે એકસો એંસી લીટર પાણી, દસ લીટર ગૌ ગૌમૂત્ર, પાંચ કિલો ગોબર અને વીસ કિલો આકડો અને ગોળ, બે કિલો ગોળ.
હા, આંકડો. તો આ આંકડાના બોડાથી લાભ શું થશે?
આમાંથી પોટાશ, નાઇટ્રોજન, સલ્ફર બધું મળશે
પોટાશ, દોણા મોટા થાય,
મળશે.
અને દાણા ચમકદાર થશે અને મોટા થાય દાણા.
મોટા થાય.
વાહ વાહ, ખૂબ સુંદર.
અગ્નિઅસ્ત્રમાં આપણે પેલું લાયા છે ને, હા, આપણે મરચાં, આદુ અને લસણ.
જી,
લસણને અઢીસો ગ્રામ અને મરચાં પાંચસો ગ્રામ અને તમાકુનો પાવડર પાંચસો ગ્રામ, બીજું શું કીધું? અને દસ લીટર ઝરણ, એટલે વીસ લીટરમાં બનાવવાનું હોય.
ગાયનું ઝરણ.
હા, ગાયનું ઝરણ, દેશી ગાયનું ઝરણ.
દેશી ગાયનું.
આપણી સામે પેલી ગાયો જ છે, બરાબર.
બરોબર.
એટલે એ એનાથી કરવાનું અને એને પણ ચોવીસ કલાક રહેવા દઈ, ઠંડુ પડી ગયા પછી એને ગાળી લેવાનું. ગાળીને પછી અગ્નિઅસ્ત્રનું આ બેરલ છે, એમાં અમે અર્ક ભરી રાખ્યું છે. જ્યારે જ્યારે જરૂર પડે એટલે એમાંથી કાઢી અને પેલા બેરલમાં નાખી અને પેલું પાણી નાખવાનું. પાંચ લીટર નાખો તો પાંચ પાંચ લીટરની જગ્યાએ પછી આઠ પંચા ચાલીસ લીટર પાણી નાખવાનું અને મિશ્ર કરી દેવાનું અને એ પાણીથી પછી છંટકાવ કરવાનો.
કિરણ ગોયલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.